હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ morning બધાયને, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ખુશી, પેલા એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
ફૂલ ગમે એટલું સુંદર હોય પણ વખાણ તો એની ખુશ્બુના જ થાય છે. એમ માણસ ગમે એટલો મોટો હોય ને તો એ કદર તો એના ગુણોની જ થશે.
અરે વાહ, સાચી વાત છે. એના ગુણ કેવા છે એ પ્રમાણે એની વાહવાહી થઈ છે.
હા, બાકી ગમે એટલો સુંદર હોય કે ગમે એ હોય તોય કોઈ કહેશે નહીં કે ભાઈ તું તો બહુ સુંદર હો.
ગુણ સારા રાખવા.
એનો સ્વભાવ, એના ગુણ કહેવાય છે ને એના ઉપર જ ખબર પડશે.
હા, અરે વાહ, સરસ, મસ્ત સુવિચાર, એક નંબર. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એક જય શ્રી કૃષ્ણ દીકરા.
પછી શું પ્રોગ્રામ આજનો?
આજનો પ્રોગ્રામ જો હમણાં હે ને, કાલે અમારી કોમેન્ટ કે એવું કંઈ લેવાનું નહોતું, ગેમ ને એવું હતું ને, એટલે તો આજે સવાર સવારમાં છે ને તમારી મીઠી મીઠી કોમેન્ટો લઈ લઈને પછી દિવસની શરૂઆત કરી.
હા, આખો દિવસ મીઠો જાય. ભૂલી ગયા હતા અમે ગઈકાલે ગેમમાં હતો, કીધું કે અહીં એન્ડ કરી નાખી, તો અહીંયા જ એન્ડ કરી નાખ્યો vlog.
હા હા
પછી રાતે યાદ આવ્યું જ્યારે એડિટ કરવા, કોમેન્ટ આપણે ભૂલી ગયા.
હા, તો અત્યારે લઈ લઈએ આપણે.
હા, હાલો હાલો, લઈ લે કોમેન્ટો.
તો ફર્સ્ટ કોમેન્ટ છે મેઘનાબા જાડેજાની કે જય માતાજી દીદી, કેમ છો બધા બા ને બધા? તમે ઓલું ડુંગળીનું નાખવાનું કીધું માથામાં, એ કેટલી વાર નાખવાનું અઠવાડિયામાં? પ્લીઝ એકવાર જણાવજો ને. તો એ અઠવાડિયામાં તમે ગમે એટલી વાર નાખી શકો, એવું નહીં કે તમે બે વાર કે ત્રણ વાર નાખો. જ્યારે તમારે હેર વોશ કરવાનું હોય ને ત્યારે એ નાખીને પછી હેર વોશ કરી નાખવાના.
હેર વોશ કરો એની પહેલા નાખી દેવાનું, પછી હેર વોશ કરી નાખો. એટલે તમે જેટલી વાર હેર વોશ કરતા હોય એટલી વાર નાખો તો સારું.
ને ગમે ત્યારે નાખી શકો, કાંઈ પણ નડે નહીં, કાંઈ પણ થાય નહીં એનાથી. હું તો ગમે ત્યારે ફ્રી હોય ગમે ત્યારે નાખી દઉં. તો thank you.
એક કોમેન્ટ હું વાંચી લઉં. એક દયા પટેલની કોમેન્ટ છે, ખુશીને તો દિવાળી આવી છે કે શું રોજ નવા નવા કપડાં પહેરે છે? ખુશીને દિવાળી જ છે, સાચું કા?
એવું નથી, પણ હવે ગમે તે હાથમાં આવે કુર્તી પહેરી લઉં. જો આજે આ પહેરી લીધી, ક્યારેક વર્કવાળી પહેરી લઉં, એવું એ.
બધા કપડાં પહેરી વળી પાછી જાડી થઈ જાય તો વળી કુર્તી પડી રહી છે.
એક ઈલા શાહની કોમેન્ટ છે કે ખુશી આ ચોપર કેવું કામ કરે છે ને એ બતાવજે. તો ચોપર સારું કામ કરે છે હજી લગીન તો,
જ્યારે બગડશે ત્યારે અમે એ કહી દઈશું બગડી ગયું.
કે આજ બગડી ગયું એમ. એક કોમેન્ટ છે કિંજલ પટેલની કે હું તમારો vlog દરરોજ જોઉં છું અને તમારા vlog બહુ મજા આવે છે જોવાની, અને તમારા સાસુ અને ખુશી દીદી તમે મા દીકરીની જેમ રહો છો. તો thank you.
Thank you,
એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં મનાલીની કે ખુશી દીદી મારા મમ્મીને કાંકરા હતા ને તો એનું ઓપરેશન કરાવવાનું કીધું હતું, પણ મારા મમ્મીએ કેળાની છાલ હળદરવાળી લગાડીને કાંકરા મટી ગયા, તમે પણ આ કરજો.
thank you.
Thank you. તો હું પણ ટ્રાય કરીશ આ વસ્તુ.
તો ચાલો આજના માટે તો આટલી જ કોમેન્ટ, બાકીની કોમેન્ટ નેક્સ્ટ vlog માં લઈશું. હાલો કંઈક બનાવી દ્યો મસ્ત મજાનું ચા કોફી.
ચાલો, તો એમ નો થાય તમે આજે મને બનાવી દ્યો એમ.
ના, એ હવાર હવારમાં
અઠવાડિયામાં એકવાર તો એમને એવું થવું જ જોઈએ કે લાવ હું તારા માટે બનાવી દઉં.
ના ના, હવાર હવારમાં તમારે હવાર હવારમાં મારું મૂળ ન હોય.
તો અમારું મૂડ ન હોય ને, અમે ઉઠ્યા હોય લે.
પહેલાથી તને ખબર હે.
મારે પેલાથી જ છે.
ના ના, ખોટું ન બોલ, તું તો અસલ હોય.
ના ના, આહા, મારે પેલાથી જ છે.
લે, હવાર હવારમાં તું મારી હારે આર્ગ્યુમેન્ટ કરે.
તમે મારી આર્ગ્યુમેન્ટ કરો હો.
ચાલુ તે કર્યું.
તમારે જેવું કોઈ થાય બનાવી દઉં, તમે તો નહીં બનાવી દો.
હાલો, કાંઈ વાંધો નહીં. હું રાતે 3 વાગે તને શરબત બનાવી દઉં. ઈ ખોટું ન બોલ, બનાવી દીધો તો નથી બનાવી
કાંઈ નહીં, જાવ ને હવે. હવારમાં બનાવી દે ને તો હાચા કહેવાય.
હવારમાં ખાંડની જગ્યાએ મીઠું નખાઈ જાય, પણ તારે હે ને મીઠા વાળી ચા પીવી પડે મમ્મી.
ઈ વાત સાચી હો.
કઈ નક્કી ન હોય જો હવાર હવારમાં તો. એટલે
તો બધાય છે ને જમીન ઊભા થઈ ગયા. હવે આપણે કામ ઉપાડીએ. અત્યારે બધું કામ પતાવી દઈ.
કામ બધું કામ થઈ જાય ને.
હા,
ઠરી ગયો ગેસ.
ઠરી જ ગયો ને. જમી એટલી વારમાં તો ઠરી જ જાય આશીષ.
તો હારું,
હવે હાલો, બધું પેલા પ્લેટફોર્મ, ગેસ ને વાસણ ને બધું કરી નાખીને પછી નીની કરી જાય.
નીની કરી જાય, નીની કરવી પડે કા.
નીની કરી જાય. કાલ નહોતી કરી, આજ કરવી પડે ને તો પછી.
એ વાત સાચી, કાલ નહોતી કરી એટલે આજ નીની કરવી પડે.
હા,
Good evening Khushi,
good evening,
mood fresh?
mood fresh.
અરે વાહ. Good evening mummy.
બટા, એવું અમને ન ખબર પડે, અમને તો એવી ખબર પડે કે બપોર પછી સમય.
અરે વાહ, રોંઢી રોંઢો.
હા, રોંઢો. અમને તો એવું આવડે, આ રોંઢો થયો એમ.
અરે જી આવડે ઈ બોલવાનું.
હા
ગુડ રોંઢો.
Good રોંઢો બધાને.
હા, ઈ હાલે. અમારે એવું કહેવાય ગુડ રોંઢો. હા, બપોર હા, બપોર પછી, હા, બપોર પછી સમય હોય ને એને અમે રોંઢો કહીએ.
કાંઈ વાંધો નહીં. શુભ સંધ્યા ગમે તે કહી શકો તમારે, કાંઈ વાંધો નહીં, બધું હાલે. તો કાંઈ વાંધો નહીં, જરાક આમ તેમ થઈ ગયું, કાંઈ વાંધો નહીં, જીત ગયો એ બધું હાલે. ને મસ્ત મજાનું હાલો ભજન કે કંઈક સંભળાવી દ્યો.
હાલો, મારા વિવેસને કાંઈક સંભળાવી દઉં, મજા મજા કરાવી દઉં, બરાબર ને?
હા હા, હું બેસી જાઉં. હાલો, હું સંભળાવું છું આજે.
આજે હું તો ઉઠું પરભાતી ગાઈ નાખું.
ઓકે.
હું તો ઉઠું પરભાત સાથે ઉઠે નાના બાળ, મારો ખોટો જંજાર, ભક્તિ હું કેમ કરું સરી ભગવાન. હું તો ઉઠું પરભાત સાથે ઉઠે નાના બાળ, મારો ખોટો જંજાર, ભક્તિ હું કેમ કરું સરી ભગવાન. સામે કાંઠે દ્વારકાના ધામ, સર્વે દર્શને જાય, મારું મનડું મૂંઝાય.
ભક્તિ હું કેમ કરું સરી ભગવાન, સામે કાંઠે દ્વારકાના ધામ, સર્વે દર્શને જાય, મારું મનડું મૂંઝાય. ભક્તિ હું કેમ કરું સરી ભગવાન, સામે કાંઠે અયોધ્યાના ધામ, સર્વે દર્શને જાય, મારું મનડું મૂંઝાય. ભક્તિ હું કેમ કરું સરી ભગવાન. બોલો દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય.
જય જય. કેવું લાગ્યું ખુશી?
સુપર જ હોય ને, બાના ભજનમાં કઈ બાકી હોય?
શું કરો છો મોબાઈલમાં?
કોમેન્ટો બધી જોવું હું.
ઓકે, એટલે અમે એક દી લેટ થઈ ગયા કોમેન્ટમાં, એટલે હવે જોવું પડશે ને, એક આખા બ્લોગની કોમેન્ટો અમે રહી ગયા.
કોમેન્ટો એટલે જોવું હું બધી.
હા, તમારા બ્લોગની આવી અત્યાર સુધી બપોરની જેટલી કોમેન્ટો આવી એ ખુશીએ જોઈ લીધી હશે. કઈ કઈ એવું ન હોય કે અમે ન લીધી એટલે તમારી કોમેન્ટો વાંચી ન હોય, વાંચી તો બધી લઈ જ લીધી હોય અમે.
હા, બધું જોઈ લીધી. ના, વાંચી તો લીધી જ બધી. હા,
પણ કાલે આપણે જરાક ભૂલાઈ જ ગયું.
હા, ઘણાએ લખ્યો કે ખુશી દીદી તમે કોમેન્ટ વાંચવાનું ભૂલી ગયા, અમને
હા,
ભૂલી ગયા.
ખબર ભૂલી ગયા અમે.
એટલે તો આજ સવાર સવારમાં જ વાંચી નાખી મેં બધી.
હા, એ ગઈકાલની કોમેન્ટ તો હવે આ બ્લોગમાં હવે જોઈએ, હવે એકાદી લઈ લઈશું, હારે કરી નાખશું પાછું.
અને
આજ સવાર લઈ નો લીધી.
આ પાછું આપણે ગેમમાં મશગુલ હતા ને એમાં ભૂલાઈ ગયું.
ગેમ રમવાની મજા આવી ગઈ.
ગેમ રમવાની મજા આવી ગઈ.
તમને લોકોને બધાયને ગમ્યું કે ખુશી દીદી ગેમ બહુ સરસ રહી, આવું કંઈક કંઈક રમતા રહેજો, તો અમે કંઈક કંઈક રમતા રહેશું હવે.
હા, આવી નવી નવી ગેમ રમતા રહી જાય, મજા આવે.
હા,
કોક વાર આપણે હે ને આપણી જૂનપણ બચપનની યાદ આવે ને એવી ગેમ રમશું.
રમશું ને બધુંય રમશું આપણે.
અરે વાહ,
જો મને હે ને શરદી મટી ગઈ, બધુંય કમ્પ્લીટ હે અત્યારે, પણ મારો જે અવાજ રહ્યો ને તેદુનો તેદુનો એવો ને એવો જ છે, બોલો.
હજી બે એક દી તો થઈ છે, થોડોક ગરમ પાણી ઓલા કોગળા કરે છે ને કરતી રહે એટલે ખુલી જશે.
હા, અવાજમાં કાંઈ ફેર જ ન પડ્યો મને હાવ.
બે દી નાક નથી બોલે મજા નહીં, મજા નહીં થઈ જાય
જાઓ ને હવે.
ઈ તો આપણે એને ગળામાં ઓલું શરદી બેહી ગઈ હોય ને એટલે ગરમ પાણી, હા, ગરમ પાણીના.
એટલે રીએ હજી. હા,
હા, અવાજ એવો ને એવો જ છે, બોલ, મારો અવાજ જ નથી સારો થતો.
જો નકર તારો ઓલો સુરીલો અવાજ નથી નીકળતો, બે સુરીલી નીકળે.
સુરીલો ને બે સુરીલો નીકળે બસ. તમારે જે સાંભળવું હતું ને હું બોલ દઉં તમને.
ખારી કેમ નથી થતી?
અત્યારે મારું મૂડ નથી ખારું થવાનું, એટલે
એટલે એમાંય મૂડ હોય.
એમાંય મૂડ હોય ખારું થવાનું.
કાંઈ વાંધો નહીં. તો આજે હાઈનું શું મેનુ હે એ તો કહી દ્યો.
હાલો, કંઈક કરશું નહીં મમ્મી?
આ તો હલો ને બાયરે જમી આવી ક્યાંક. હે હે બેટા,
હાલો, એમાં શું હે?
બહાર જમવા જવું છે તો હાલો બહાર જમી આવી, એમાં શું?
હાલો હાલો, એમાં શું હે?
આજ બાર જમી આવી, હાલો બધા.
હા, એ વાંધો નહીં.
હે
કાંઈ વાંધો નહીં, આપણે તો રેડી, અમારે શું વાંધો?
આપણે તો રેડી જ છીએ. હાલો બહાર જમી આવી આજે.
હા, બારે જઈ આવી તો આજ એ બધું મૂકી.
હા, બાર એ જરાક બધું જોઈ આવી ને ફરી આવી ને જમી આવી ને બધું કરી આવી.
એ વાંધો નહીં, આવ બસ બાર ખાઈ લઈશું ને પછી બાર થોડીક વાર બેસું લુંસી કોઈ શું હોય.
હા
આખી ફેમિલી આજે બહાર જમી આવી.
આજે આખું ફેમિલી બેસું.
હા હાલો, આ કપડા બપડા થોડાક મૂકી દઉં હવે અંદર. બાય અંકેલની તો રાખ્યા હે, આ બે ત્રણ જ હતા.
મૂકી દ્યો. હા, કાંઈ વાંધો નહીં. હાલો, આજનું તો ફિક્સ.
હાલો.
આજનું કાંઈ શાકનું તો વિચારવા નથી. આજે શાકની હું હે ઝંઝટમાંથી છુટકારો હોય એમ ને.
હા, આજ મેં કીધું હાલો ને ખુશીને કીધું બાયરે જી આવી. સાચી વાત ને બટા?
કાંઈ નહીં. હા હાલો હાલો,
તારે ઠંડુ બંડુ કઈ નથી ખાવાનું, બહાર જઈશ.
મારે કાંઈ ખરેખર ખાવું નથી, ઠંડુ કે ઓલું કે કાંઈ નથી ખાવું. થોડુંક આટલું ખાઈશું એ જ.
હા, ઓકે, કાંઈ અમારી પાછી શરદી થઈ જાય.
ના ના,
ના, ઠંડુ હમણાં નહીં ખાવાનું, સમજ્યા?
કાંઈ ઠંડુ ખાતું નથી, બંધ જ કરી દેવું હાવ બધુંય.
હા, ના, થોડોક ટાઈમ ઓલું કરીશ ને એટલે આસી.
અરે વાહ, આ તો એ થોડોક ટાઈમ ઓલું નહીં સાચું કીએ બંધ કરી દેવું હોય ને તો પાછી હજી કે થોડોક ટાઈમ આશીષ જેવું કરીશ ને એટલે મારા જેવું શું કામ કરવું છે, બંધ જ કરી દેવાનું.
હા, આસી.
બધુંય બંધ, આજથી બધુંય બંધ.
બસ બધુંય બંધ. જો કાંઈ વાંધો નહીં, જો કાંઈ પણ પીધું હું અહીંયા વિડીયો ચાલુ કરીશ, બધાને બતાવીશ.
કાંઈ પીવું નથી, કાંઈ મારે કરવું જ નથી હવે, ખરેખર કંટાળી ગઈ હું.
તો શું કરવું નથી,
કાંઈ નથી કરવું મારે.
ઠંડુ નથી ખાવું એમ.
ઠંડી નથી ખાવું એમ
હા,
હા,
તો હારામ હારું ને. ઈ તો કંટાળી થોડી ગઈ અમુક ને હારી વસ્તુ એ.
પીવું તો એ વાંધો, ન પીવું તો એ વાંધો, અને એવું એ તો આમ પેટમાં ઉંદેડા દોડે કે ખુશી ઉનાળો હે ને તું કઈ ખાઈ પી નથી શકતી, શું જિંદગી હે તારી, એવું થાય હે.
ન પીવું તો કઈ વાંધો નથી પડતો, ન પી તો કે હું વાંધો. અસલ જિંદગી હે, માપનું ખાવો ને એટલે કઈ ન થાય.
માપનું નથી ખવાતું. અવાજ મારો આજ તો મગજ હટી ગયો આશીષ.
માપનું તો ખવાય મમ્મી, મકા
મેં કીધું આ શરદી મટી ગઈ, બધું થઈ ગયું ને અવાજ આવો ને આવો. મેં કીધું હાવ બોલ, કાંઈ વાંધો નહીં.
થઈ જાય હવે. એ કેમ જાણી બહુ લાંબો ટાઈમ રહ્યો.
ઈ તો થઈ જાય.
હાલો તો મારે હે ને હેર વોશ કરવા જશે, તો અત્યારે હેર વોશ કરી નાખું ફટાફટ, હમણાં હુકાઈ જશે.
કર નાખો,
હા, આજે થોડોક લુક બદલી નાખી ને આપણે.
બદલા બદલા આવરી થોડું આવવાનું હોય કુર્તીમાં.
ના, આવી રીતે તો નહીં જાઉં ને, તમને ખબર જ છે.
હા એમ.
તો જો બધાય છે ને એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ બહાર જમવા જવા માટે.
બાય રેડી થઈ ગયા ને પપ્પા રેડી થઈ ગયા હે.
હા,
હા, જમીએ ઈફા દે.
હા, બધાએ નવા નવા કપડા પહેરી લીધા ને જો મેડમ તૈયાર થયા, એક નંબર. ખુશી મસ્ત ની લાગે, મસ્ત એક નંબર, કાંઈ ઘટે નહીં.
મસ્ત લાગુ. Thank you.
અરે સરસ લાગે ને ઢીંગલી.
કેવી પરી જેવી લાગે, પરી જેવી લાગે. આજ તો મારે પરી જેવી.
હા હા, પરી પરી બસ
પછી જે એમને જેનું નામ પરી હશે ની કોમેન્ટ કરશે કે ખુશી દીદી મારું નામ પરી છે.
કાંઈ વાંધો નહીં, પરી જેવી લાગે તો લાગે ને. ખુશી તું તૈયાર થઈ હો ને એટલે સારી લાગે.
તૈયાર થઈ હોય એટલે હારી લાગુ, એટલે નો મતલબ હું તૈયાર ન થાઉં એટલે ન હારી લાગુ, એવું જ થયું.
હા, ના ના એમ નથી કેતો, પણ આજ ના ના ના, એવું નથી, હું તો ખાલી કહું.
એવું જ છે તમારું. એમ નહીં, હું તો તૈયાર થાવું પછી હારી તો લાગુ હું ને, તમે તો તૈયાર થાવ તોય નથી હારા લાગતા.
હા હા,
જાઓ.
હવે જા જા લે, હું અસલ લાગુ આર્યો, આમાં કોઈ કે ઘટે કઈ, હું તૈયાર થઈ ગયો મસ્તીનો.
એવા મેં ચેન્જ કર્યા ને કપડા, તો ઈ કે હે તમે બધાએ કપડા ચેન્જ કર્યા, મારે કરવા હાલો. ઈ કે લે નકર હું તો વરો લાગ્યું. ઈ કે મેં તો કોઈ નથી કર્યા, મેં એક જ કર્યા, મેં કુર્તી સાદી પહેરી હતી ને એટલે
લે કાંઈ નહીં, પપ્પાએ અસલ નવા નવા કપડા પહેર્યા હે, મમ્મીએ અસલ હાડી પહેરી, હું આવું એવી રીતે તો સારું લાગુ.
પપ્પાએ પહેરી લીધા.
લે
તો ફટાફટ ચેન્જ કરી નાખાવ કપડા. ઈ કે હાલો હાલો મારે એવા ચેન્જ કરવા જોઈશે. ઈ કે
લે, કપડા તો ચેન્જ કરવા પડે ને, તમે બધા એકદમ આમ તૈયાર થયા ને હું આવું આઈને આમ શર્ટ બર્ટ રાખીને.
પછી આશીષ કે ઈ કે પછી તારી આગળ ઊભો હોય કોક એમ સમજશે આનો હું ડ્રાઈવર જ
લે તૈયાર તો થવું પડે ને મમ્મી.
એમ મમ્મી.
તે બહાર જાય એટલે તો કઈક વ્યવસ્થિત તો રહેવું જ પડે ને.
હા, એ હારી તૈયાર થઈ આવે ને હું એવડો તૈયાર થઈને જાઉં તો ન હાર લાગે ને.
હા, ના ઈ સાચી વાત છે બેટા.
આશીષ કે કોક એમ જ કહી શકાય ડ્રાઈવર એક. અને પછી મેં કીધું તમે તૈયાર થાવ તો મારી કમ્પેરિઝન તો ન જ કરી.
હવે જા જા, હવે જા જા, લે.
મજાક મજાકની વાત હોય આ બધી.
હા, એ મજાક.
તો આશીષે ઘડિયાળ બડિયાળ બધું પહેરી લીધું એમ કીધું ને ત્યાં.
હા, એ જો ઘડિયાળ ઘડિયાળ ને બધા ચશ્મા બદલાવી નાખ્યા ને કા.
હા, ચશ્મા બદલાવી નાખ્યા, ઘડિયાળ પહેરી લીધી.
આજ સવારના ઓલા બીજા ચશ્મા પહેર્યા હતા, પાછા ચશ્મા પહેરી લીધા હતા એની.
એમાં એવું હે કે આશીષ છે ને ખબર નહીં, આશીષ ને અહીંયા જે આ ઓલી દંડી કે અડે ને તો કઈક થાય છે, અહીંયા ખંજવાળ આવે ને તમને,
ખંજવાર આવે એટલે મેં બદલી આજ પહેર્યા નતા, પ્લાસ્ટિકના જ પહેર્યા હતા એ આખો દી.
કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. ને તારા વાળ મસ્ત લાગે ખુશી, એક નંબર વાળ હે તારા.
પછી અરે બાપરે, thank you.
આ પછાડી ભર કેવડા થઈ ગયા મમ્મી, હે કેવા મસ્ત વાળમાં એને ખુશી કાંઈ કરાવવાની જરૂર નથી તારે.
સરસ થઈ ગયા.
હેર ટ્રીટમેન્ટ હું કાંઈ કરાવતી જ નથી, કાંઈ જરૂર જો કેરાટીન હે તો કેરાટીન આમાં જરૂર ક્યાં હે?
કાંઈ આમાં કેરાટીનની શું જરૂર હે?
હા,
એટલે ને આમાં કેરાટીન જેવું જ છે.
ઘણા હે ને મને એક કોમેન્ટ મેં વાંચી હતી કે ખુશી દીદી છૂટા વાળ રાખતા હોય તો, છૂટા વાળ રાખતા હોય તો એમ.
તમે હા હા
છૂટા વાળ આખો દિવસ તો ઇમ્પોસિબલ હે મારા માટે હાવ.
હા હા, ને ઘણા પૂછ્યું હતું ને અગાડી કે ખુશી તમે કઈ ટ્રીટમેન્ટ કરાવેલી હે વાળમાં? ખુશીએ કાંઈ હેર ટ્રીટમેન્ટ
હમણાં કેટલા લાસ્ટ આપણે લાસ્ટ મેં હાઈલાઇટ ક્યારે કરાવ્યા હતા?
તું આવી ત્યારે, મેરેજ કરીને આવ્યા ત્યારે.
આવી ત્યારે, હા.
હા,
તી પછી મેં કાંઈ એટલે કાંઈ કરાવ્યું નથી, એમનેમ જ છે હાવ વાળ.
આ જે હાઈલાઈટ દેખાય ને થોડા થોડા એ તેદુના કરેલા હે હો.
હા, ઈ કીધું ને રહી ગયા, ઈ રહી ગયા.
1.5-2 વર્ષ થઈ ગયું, 1.5-2 વર્ષ, 1.5 વર્ષ ઉપર થઈ ગયું, 1.5 વર્ષ.
હા, તો પછી હજી કઈ કરાવ્યું જ નથી. હવે અત્યારે જરૂર નથી ને તો હું નથી, આમાં શું જરૂર છે આ કેરાટીન કે શેની?
ના ના, કાંઈ જરૂર નથી ખોટે ખોટા ખોટા પ્રોટીનનું ઓલું નાખવું, એના કરતા એમને હારા હે નેચરલી.
હા,
ને આવી જાય એક મેં કોમેન્ટ હજી વાંચી હતી કે ખુશી દીદી તમે હેરમાં કલર કરો હો કે આટલા બધા કાળા વાળ હે કે?
નેચરલી હારા. શું? ના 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 ના, કાંઈ કલર બલર નથી કરતી, નેચરલી જેવા વાળ છે.
હા,
અત્યારથી શું કલર કરવાનો, હજી તો ઉંમર નથી કઈ. આશીષ ને વળી કયો તો કઈ સારું લાગે.
અરે તારી લે, આજ મારી ખેંચી.
આજ આશીષ તો વારો હે. અત્યારે બપોરે હું ઉઠી હતી ને મારું મૂડ નહોતું ને તો મારે ખાલી કરતા હતા કે નાકમાંથી બોલે છે ઓય કાંઈ વાંધો નહીં, હવે હું તમને પાડું જો.
એ ખુશી ના, માર કાનાન વાળ સરસ છે હો, જોતો ખરા.
આજ બા ખેંચ્યું મારું.
બા કઈસે વધી ગયું, હાલો મારે બોલવું જોઈશે વચ્ચે.
ના ના, આજ મારું પક્ષ લીધું, કોક વાર તો લેવું પડે.
એ તો મજાકની વાત, બાકી તમે હેન્ડસમ જ છો. તમે હેન્ડસમ હો એટલે જ મેં તમારે લગ્ન કર્યા ને.
એ વાત સાચી,
સાચી વાત, સાચી વાત, તારી વાત સાચી, સાચી,
હે તો પછી
એ વાત સાચી.
100% તારી વાત સાચી હે.
અરે હું નહીં, આ તો ઘણી કોમેન્ટમાં કહે છે કે આશીષ જીતું તમે બહુ જ હેન્ડસમ હો, બહુ જ કેરિંગ હો. યસ રાઈટ જ છે બધી વસ્તુ.
ને ન હોય તો મને ક્યાં કઈ ફરક પડશે.
ખુશી મળવાની હતી એ તો મળી ગઈ.
મળી ગઈ, જે મળવાનું હતું એ તો મળી ગયું. હવે હેન્ડસમ હોય કે ન હોય શું ફરક પડો.
ના ના,
કાંઈ વાંધો નહીં, હાલો હાલો આપણે બધા જાય જમવા.
હાલો હાલો જાય, આપણે નીકળી. અમે આજે થોડાક લેટ નીકળ્યા, 8:30 થઈ ગયા હે.
એટલે 8:15 થયા હે, 8:15 નથી થયા, 20 મિનિટ આગળ હે એટલે
હા, 8:15 થયા, આમ 20 મિનિટ અગાડી 8:15 જેવું થયું. હવે નકર અમે 7:30ની આજુબાજુ ખાઈ લે, પણ જમવા જવું હતું ને કીધું થોડુંક લેટ જાય આજ.
થોડાક લેટ જાય. હા
હા હાલો પપ્પા નીકળી.
હાલો હાલો.
હાલો. જો અમે બધા તો આવી ગયા, મમ્મી ને પપ્પા. તો હજી એક નાના મહેમાન આવે હાઈરે. કોણ આવે છે? નાના મહેમાન છે સાનુબેન.
અમારા નાના મહેમાન
હાય આવી ગયા.
નાના મહેમાન હાઈરે આવી ગયા હે.
એન ટાઈમે તૈયાર થઈ આશીષ.
હા, અમે નીકળતા હતા ને
ઈ કે મેં તો આવું છે તારે, તો કે હા. એમ નક્કી ન હોય ક્યારેક એમ કે ના નથી આવું, તો મેં જમી લીધું હોય, ધરાઈ ગઈ હોય તો પછી ના પાડે, તો કે ના આવું છે.
મૂડ નો હોય તો ન આવે,
ઈ કે
ધડાઈ થોડુંક જ ખાધું હતું.
થોડુંક જ ખાધું તું.
થોડોક જ ખાધું હે. આજે બધું બીજું તમારી હારે ખાઈ લઈશ કા.
હા મેં તો હાલ મેં કીધું.
હાલો હાલો.
જો અમે ઘરે છે ને ડિસાઈડ કર્યું ને તો અમે અને આશીષ એમ કહેતા હતા કે આપણે પંજાબી ખાવા જાય એમ.
કા કાઠિયાવાડી?
તો પછી કાઠિયાવાડી મેં કીધું દરરોજ ઘરે જ ખાઈ જ છે, મેં કીધું તો કંઈક નવીન ખાય તો મજા આવે મેં કીધું.
હા,
તો મમ્મી કે પંજાબી અમને મજા નહીં આવે ઈ કે. તો મેં કીધું આપણે ઢોસા ખાવા જાય. તો અહીંયા આપણે આવી ગયા છે ચૂલ્હે કા ઢોસા.
ચૂલ્હે કા ઢોસા.
તો હાલો આપણે અહીંયા જાય, મજા આવશે.
હાલો, મજા આવશે ને ઢોસામાં
હાલો. હા, ઢોસા.
હા ઢોસામાં તો મમ્મી ને
પપ્પા? હા હા
હા,
પપ્પા ને બેયને મજા આવશે.
હાલો.
એટલે કહું ઢોસા.
એટલે તો ઓર્ડર ડિસાઈડ કરવાનું કામ છે ને આશીષનું હોય, દર વખતે ઈ જોવે, પણ ખાલી જોવે જ, બાકી પૂછે તો મને જ કે ખુશી શું મગાવું કે ને શું મગાવું.
હવે જો આ ઓલી નાની કોર્ટ હોય, હાઈકોર્ટ ને તો પૂછવું જ પડે, ઓર્ડર ગમે એ આપી દે, પણ છેલ્લો ફાઇનલ ઓલું ફેસલો કોનો આવે? એકદમ હાઈકોર્ટ નો. એટલે
સાચી વાત છે, હાઈકોર્ટ નો ઓર્ડર આવે તૈયાર થાય ને બટા.
હાલો,
આશીષ છે ને કન્ફ્યુઝ રે ઘણી વખત ઘણી વસ્તુમાં. ખુશી તું ક્યાં ને એમ કરી હાલ ને તું કે એમ. મેં એવું ન હોય આશીષ, તમારું કંઈક તો ડિસિઝન હોય ને મેં કીધું.
મારું ડિસિઝન છે ને, આપણે ઢોસા ખાવાના એ ડિસિઝન મારું.
હા ના એવું ન હાલે હો આશીષ.
ઢોસામાં કયા ઢોસા ખાવા એ ડિસિઝન તમારું.
તો જો અમે છે ને ઓર્ડર દઈ દીધો અને મારે ને આશીષને જીની ઢોસો ખાવો હતો અને મમ્મી કે અમારે મૈસૂર જ ખાવું. કા મમ્મી?
હા, અમારે મૈસૂર જ ખાવો હતો એટલે અમે ઈ જ મગાવ્યો.
તો મેં કીધું જીની ટ્રાય કરજો થોડોક કેવો ભાવે, અને મારે થોડુંક જોર જોરથી બોલવું પડશે.
હા, કાંઈ જો અહીંયા આવી ગયું ને અડધું ખવાઈ ગયું કા મેડમ?
ખવાય ગયું. એક મૈસૂર લાવ્યા હતા ને પતી ગયો. હવે અરવે હજી આપણે જીની બાકી છે કા?
જીની બાકી છે.
જો મેડમ ને અરવે અરવે ખવડાવવું પડે.
સાનો મજા આવી? મજા આવે ને? હા મમ્મી મજા આવી?
હા,
મને તો ખબર હે ને તને ઢોસામાં જ મજા આવે.
તને ઢોસામાં મજા આવી, એ વાત સાચી. પપ્પા કેવી મજા આવી? મસ્ત છે. મસ્ત હે ને? તમને ઓર
મને તો ઓર હજી મારો જીની આવે ને એટલે બસ વધારે મજા આવશે.
અરે વાહ વાહ, ખાઓ ખાઓ, મોજ કરો. હાલો બધાય ખાવા ઢોસા.
હા,
આપણો જીની ઢોસો આવી ગયો. મેડમ આવી ગયો તમારો જીની ઢોસો.
આવી ગયો.
ખુશીને પેલા ન ભાવતો, પછી મેં એકવાર ખવડાવ્યો એટલે ભાવવા માંડ્યો.
મને પેલા ન ભાવતો, પણ આશીષ કે ખા મજા આવશે એ કે.
આપણે કઈ નહીં ટ્રાય કરવાનું એટલે તને મજા જ આવે.
એ વાત સાચી તમારી.
હા મજા આવી મમ્મી?
મજા જ આવે ને.
ઘરે પહોંચી ગયા, શાંતિ થઈ હવે. વધારે ખવાઈ ગયું જરાક મારે તો.
ના, આ ઢોસો ઢોસો એકદમ હતો સરસ ને એકદમ આમ મોઢામાં જાય તે આમ થઈ જતું એવો હતો.
બધાને વધારે ખવાઈ ગયું. હા મજા આવી જાય. આ જો મેડમ નખરા,
મમ
સાનું તને કે
જો નાના મહેમાન હજી એક.
નાના મહેમાન. મમ્મી મમ ખાવું છે?
મમ્મી એમ કયો હો?
મમ મમ મમ.
મમ ખાવું ને પૃષ્ટિ? એની ખબર મમ ક્યાં હે?
એને ખબર હે કે મમ ક્યાં પડ્યું હે? અહીંયા પડ્યું હે ખાનામાં. વિચાર કરો ક્યાં છે પૃષ્ટિ? મમ ક્યાં છે?
પૃષ્ટિ મમ ક્યાં હે?
આયા છે? હે
એને ખબર છે.
ખોલો જોઈ, ખોલો.
જો જો.
તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે કોમેન્ટ તો સવારે જ આપણે વાંચી લીધી હતી એટલે એનું તો કઈ ટેન્શન જ નહોતું. આ સારું આપણે વચ્ચે વાંચી લેવાની એટલે રાતે આપણે ટેન્શન જ નહીં.
હા ભૂલાઈ જાય તો કા.
હા,
તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને વધુમાં વધુ શેર કરજો તમારા ફેમિલી અને રિલેટિવ્સમાં, અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બધાને બાય ને ગુડ નાઇટ.